સત્ય પરેશાન હો સકતા હૈ, પરાજિત નહીં, આ શબ્દો છે ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવાના. અને જે પ્રકારે એક તાલુકા વિકાસ અધિકારી ભ્રષ્ટાચારીઓને ઝડપે છે અને ત્યારબાદ તેમની એકાએક બદલી થાય છે, તેમના સમર્થનમાં આજ ભારતીય જનતા પાર્ટીના ભરૂચના સાંસદ આવ્યા છે અને આ મામલે તેમણે સોશિયલ મીડિયામાં પણ પ્રતિક્રિયા આપી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News, હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભારતીય જનતા પાર્ટીના સિનિયર નેતા અને સાંસદ mansukh vasava અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે અને તેઓ અધિકારીઓ પર અવારનવાર આક્રમક તેવર પણ અપનાવતા હોય છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવાએ તેમના ફેસબુક એકાઉન્ટમાં એક પોસ્ટ લખી છે, જેમાં લખ્યું છે કે સત્ય પરેશાન હો સકતા હૈ, પરાજિત નહીં. નાંદોદ જે તાલુકો છે તેના તાલુકા વિકાસ અધિકારી અંજલિ ચૌધરી છે, તેમની એકાએક બદલી ચોટીલા ખાતે થાય છે અને ત્યારબાદ તેના અનુસંધાને તેમણે આ પોસ્ટ લખી છે. તેમણે લખ્યું છે કે આ ટીડીઓ છે તે પોતે નીડર અને બાહોશ છે અને તેમના તાલુકામાં જે પ્રકારે તલાટીઓના ખોટા સહી સિક્કા કરી સરકારની અલગ અલગ પ્રકારની જે યોજનાઓ હતી તે યોજનાઓના લાભ લેવામાં આવ્યા હતા, તેને આ ટીડીઓએ ખુલ્લા પાડ્યા અને ત્યારબાદ આ ટીડીઓએ ખુલ્લા પાડતા જે ભ્રષ્ટાચારીઓ હતા તેમના આકાઓએ આ ટીડીઓના વિરુદ્ધમાં અલગ અલગ પ્રકારની ખોટી વાતો ફેલાવી, કમ્પ્લેન કરી અને ત્યારબાદ કલેક્ટર દ્વારા તેમની બદલી કરી દેવામાં આવી છે. તેમને નાંદોદથી મૂકી દેવામાં આવ્યા છે ચોટીલા અને આ મામલે તેમણે તેમની પ્રતિક્રિયા પણ આપી છે. આ ફેસબુકમાં તેમણે લખ્યું છે તે મુજબ તેમણે પ્રભારી મંત્રીની હાજરીમાં પણ આ મામલે તેમણે દુઃખ વ્યક્ત કર્યું છે. આમ ભારતીય જનતા પાર્ટીના આ સાંસદ સમયાંતરે જે પ્રકારે તેમના જિલ્લામાં કોઈ પણ પ્રકારના ભ્રષ્ટાચારની વાત હોય કે અન્ય મુદ્દા હોય તેને લઈને તે સતત અવાજ ઉઠાવતા હોય છે, ચાહે સરકારના સામે જ કેમ ના હોય. આમ અનેકવાર આ ભારતીય જનતા પાર્ટીના સાંસદ અધિકારીઓના સામે પણ આવ્યા છે, પરંતુ આજે તે જે અધિકારી છે તેમના ટેકામાં પણ આવ્યા છે અને તેમને જે પ્રકારે બદલી થઈ છે તે બદલી ન થવી જોઈએ તેવો તેમનો મર્મ હતો. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.